નમસ્કાર મિત્રો, જો તમારે ગુજરાતના એવા અમદાવાદ શહેરથી સાપુતારા જવું હોય તો આજના વિડીયો હું તમને અમદાવાદથી સાપુતારા માટે ચાલતી એવી ગુજરાતની એવી જીએસઆરટીસી બસની એ સંપૂર્ણ માહિતી આપી દઈશ. અને આજના વિડીયોમાં હું જાણીશું કે આપણે આ બધી બસોની ટિકિટ એ કેવી રીતે ઓનલાઈન કરાવવી જોઈએ અને આ બધી બસો અહીંયા સાપુતારા માટે કેટલા વાગે ચાલે છે અને આપણને ટોટલ કેટલા સમયગાળા બાદ એ સાપુતારા પહોંચાડતી હોય છે. અને જો તમારે પણ આ બસમાં સફર કરીને એ સાપુતારા જવું હોય તો આજના વિડીયોમાં હું તમને આ બસની એ સંપૂર્ણ માહિતી આપી દઈશ. એટલે અમારો આ વિડીયો તમે શરૂથી લઈને એન્ડ સુધી એકવાર જરૂર જોજો. અને વિડીયોના એન્ડમાં આપણે એ પણ જાણીશું કે જો તમે આ બસમાં સફર કરીને એ સાપુતારા આવો છો તો આપણને અહીંયા એક વ્યક્તિનું ભાડું એ કેટલું લાગતું હોય છે. અને અહીંયા આ ટોટલ સાપુતારા જવા માટે એ ટોટલ અહીંયા ત્રણ ચાર પ્રકારની બસો અહીંયા ચાલતી હોય છે. અને આ ચાર ચાર પ્રકારની બસોમાં શું શું ભાડું અને ટાઈમિંગ હોય છે એની આજે આપણે સંપૂર્ણ વાત આ જ વિડીયોમાં કરીશું. અને વિડીયો પૂરો થયા પછી જો તમારે કોઈ પ્રશ્ન હોય તો નીચે મને કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો, હું એના આન્સર તમને જરૂરથી આપીશ. અને વિડીયો શરૂ કરતા પહેલા જો તમે હજુ સુધી અમારા આ ચેનલ ઉપર નવા હો તો જલ્દીથી અમારા આ વિડીયોને લાઈક કરીને નીચેથી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને હું છું તમારી સાથે Amitgujarati. અને જો તમે પણ મોન્સૂનમાં ફરવા આવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આજના વિડીયોમાં હું તમને અમદાવાદથી ચાલતી આ સાપુતારા માટે એ બસની એ સંપૂર્ણ માહિતી આપી દઈશ, જેના માધ્યમથી તમે આરામથી આ બસમાં સફર કરીને એ સાપુતારા આવી શકશો. અને જો તમારે પણ અમદાવાદ જેવા શહેરથી સાપુતારા જવું હોય તો અમદાવાદ જેવા શહેરથી ટોટલ અહીંયા દિવસની છ બસ એ સાપુતારા માટે અહીંયા ચાલતી જોવા તમને મળતી હોય છે. અને વાત કરું આ છ છ બસની તો અહીંયા પહેલી બસ એ આ બસ એ અમદાવાદથી બપોરે ત્રણ વાગે ચાલે છે, જે ટોટલ અગિયાર કલાક અને વીસ મિનિટ પછી આપણને રાત્રે બે વાગીને વીસ મિનિટે એ સાપુતારા પહોંચાડતી હોય છે. અને આ બસનું એ રૂટ એ સીટીએમ થઈ, એક્સપ્રેસ હાઈવે થઈ, એ બરોડા થઈને એ સાપુતારા જતી હોય છે. અને જો તમે આ બસમાં સફર કરીને એ સાપુતારા આવો છો તો આ બસનું ભાડું એ વ્યક્તિનું એ બસો ને ઓગણસિત્તેર રૂપિયા જ રહેતું હોય છે. અને આ બસની એ સીટિંગ પોઝિશન એ થ્રી બાય ટુની અહીંયા તમને જોવા મળતી હોય છે. અને આ બસનો ક્લાસ એ એક્સપ્રેસ ક્લાસ અહીંયા તમને જોવા મળતો હોય છે. અને વાત કરું બીજી બસની તો આ બસની એ ક્લાસ એ સ્લીપર ક્લાસ રહેતો હોય છે, એટલે કે આ બસનો એ અપર પાર્ટ એ સ્લીપર ક્લાસ અને નીચેનો લોઅર પાર્ટ એ સિટિંગ સીટ અહીંયા જોવા મળતી હોય છે. અને આ સિટિંગ સીટ એ ટોટલ અહીંયા ટુ બાય વનની હોય છે અને સ્લીપર ક્લાસ એ ઉપર એ ડબલ અને સિંગલનું અહીંયા રહેતું હોય છે. અને વાત કરું આ બસના ટાઈમિંગની તો આ બસ અહીંયા બપોરે ત્રણ વાગ્યાને વીસ મિનિટે ચાલે છે, જે ટોટલ અગિયાર કલાક અને દસ મિનિટ પછી આપણને એ સાપુતારા રાત્રે બે વાગ્યાને ત્રીસ મિનિટે જ પહોંચાડતી હોય છે. અને જો તમે આ બસમાં સફર કરીને સાપુતારા જાઓ છો તો આ બસનું એ સ્લીપર ક્લાસનું ભાડું ત્રણસો ત્યાસી રૂપિયા અને નીચેના ટુ બાય વનનું સિટિંગ સીટનું ભાડું એ ત્રણસો ત્રણ રૂપિયા જ રહેતું હોય છે. અને વાત કરું આ બસના રૂટની તો આ બસ એ હિંમતનગર, અમદાવાદ, બરોડા, સુરત થઈને એ સાપુતારા અહીંયા જતી હોય છે. અને આ બસમાં ટોટલ એ સ્લીપર ક્લાસ ટોટલ પંદર હોય છે અને અહીંયા ટોટલ સિટિંગ સીટ એ ત્રીસ જેવી તમને જોવા મળતી હોય છે. અને વાત કરું ત્રીજી બસની તો આ બસ એ બપોરે પાંચ વાગીને પાંત્રીસ મિનિટે ચાલે છે, જે ટોટલ દસ કલાક અને પાંત્રીસ મિનિટ પછી આપણને એ સાપુતારા સવારે ચાર વાગીને દસ મિનિટે જ પહોંચાડતી હોય છે. અને અહીંયા આ બસનો ક્લાસ એ સ્લીપર ક્લાસ તમને અહીંયા જોવા મળતો હોય છે અને આ બસમાં તમને ટોટલ એ અપર સ્લીપર ક્લાસ અને નીચે એ સિટિંગ સીટ જોવા મળતી હોય છે. અને વાત કરું આ બસના ભાડાની તો આ બસનું ભાડું એ સ્લીપરનું ત્રણસો ત્યાસી રૂપિયા અને સિટિંગ સીટનું ભાડું અહીંયા ત્રણસો ત્રણ રૂપિયા જ રહેતું હોય છે. અને વાત કરું આ બસના રૂટની તો આ બસ એ રાણીપથી ચાલે છે, જે અમદાવાદ સીટીએમ અને બરોડા થઈને એ સાપુતારા જતી હોય છે. અને આ બસમાં તમને એ ઉપર ટોટલ પંદર જેવા સ્લીપર ક્લાસ અને નીચે ટોટલ ત્રીસ જેવી સીટો જોવા મળતી હોય છે. અને વાત કરું ચોથી બસની તો આ બસનો ક્લાસ એ અહીંયા એસી ક્લાસ રહેતો હોય છે અને આ બસ એ રાત્રે નવ વાગીને પચીસ મિનિટે જ ચાલતી હોય છે, જે ટોટલ આઠ કલાક અને પાંત્રીસ મિનિટ પછી આપણને સાપુતારા એ સવારે છ વાગે જ પહોંચાડતી હોય છે. અને આ એસી સ્લીપર ક્લાસ બસમાં તમને અહીંયા બે અપર અને નીચે બંને બાજુ એ સ્લીપર જ જોવા મળતા હોય છે. અને વાત કરું આ બસના રૂટની તો આ બસ એ અમદાવાદથી ચાલે છે, જે બરોડા, સુરત અને નવસારી થઈને એ સાપુતારા અહીંયા આવતી હોય છે. અને આ બસમાં તમને ટોટલ અઠ્યાવીસ જેટલા એ સ્લીપર જોવા મળતા હોય છે. અને જો તમે આ બસમાં સફર કરીને એ સાપુતારા જાઓ છો તો આ બસનું ભાડું એ એ વ્યક્તિનું અહીંયા સ્લીપર ક્લાસમાં આઠસો સાઠ રૂપિયા જ રહેતું હોય છે. અને વાત કરું પાંચમી બસની તો આ બસનો ટાઈમિંગ એ રાત્રે નવ વાગ્યા ત્રીસ મિનિટનો જ રહેતો હોય છે. અને આ બસે ટોટલ આઠ કલાક અને ત્રીસ મિનિટ પછી આપણને એ સાપુતારા એ સવારે છ વાગે જ પહોંચાડતી હોય છે. અને વાત કરું આ બસના ક્લાસની તો આ બસનો ક્લાસ એ અહીંયા સ્લીપર ક્લાસ રહેતો હોય છે. અને આ બસમાં ટોટલ અહીંયા તમને બે પ્રકારના એ ક્લાસ જોવા મળતા હોય છે, એક છે સ્લીપર ક્લાસ અને બીજો છે એ સીટિંગ સીટવાળો, એ પણ ટુ બાય વનની. જો તમારે સ્લીપરમાં સફર કરીને જવું હોય તો અહીંયા એક વ્યક્તિનું ભાડું એ ત્રણસો ને ઓગણસી રૂપિયા રહેતું હોય છે, ત્યાં જ આ સીટિંગ સીટનું ભાડું અહીંયા બસો નવ્વાણું રૂપિયા જ રહેતું હોય છે. અને આ બસનો રૂટ એ પાટણ, મહેસાણા, અમદાવાદ, બરોડા થઈને આ બસ એ સાપુતારા અહીંયા જતી હોય છે. અને વાત કરું છઠ્ઠી બસની તો આ બસ એ અહીંયા અમદાવાદથી આ છેલ્લી બસ હોય છે સાપુતારા માટે, જે અહીંયા રાત્રે અગિયાર વાગે ચાલતી હોય છે. અને આ બસ દસ કલાક અને ત્રીસ મિનિટ પછી આપણને એ સાપુતારા સવારે નવ વાગે ત્રીસ મિનિટે જ પહોંચાડતી હોય છે. અને આ બસનો ક્લાસ એ અહીંયા ગુર્જરનગરી રહેતો હોય છે. અને વાત કરું આ બસના રૂટની તો આ બસ એ અમદાવાદથી ચાલે છે, જે બરોડા, સુરત જેવા રૂટ પર પસાર કરીને અને આ બસ સાપુતારા અહીંયા આવતી હોય છે. અને આ બસમાં એ વાત કરું ટોટલ સીટની તો આ બસમાં ટોટલ તમને એ ફોર્ટી સેવન સીટ જોવા મળતી હોય છે, એટલે કે સુડતાલીસ સીટ જોવા મળતી હોય છે. અને આ સીટની એ પોઝિશન એ થ્રી બાય ટુની જ અહીંયા રહેતી હોય છે. અને જો તમે આ બસમાં સફર કરીને એ સાપુતારા આવો છો તો આ બસમાં ભાડું એ વ્યક્તિનું એ બસો છ્યાસી રૂપિયા જ રહેતું હોય છે. અને તમે જોઈ શકો છો સાપુતારા માટે કંઈક આવી એ ન્યૂ સ્લીપર બસ અહીંયા તમને ચાલતી જોવા મળતી હોય છે. અને ટોટલ અહીંયા આ છ બસો ચાલે છે, જે અમદાવાદથી અહીંયા દિલ્હી કે રોજ જે અહીંયા સફર કરતી હોય છે સાપુતારા માટે. તમે પણ તમારા આ મિત્ર જોડે આ બસોમાં સફર કરીને આરામથી સાપુતારા આવી શકશો. અને આ બધી બસો એ રાત્રે મોડી પણ ચાલે છે અને બપોરે પણ ચાલે છે. આ બસોમાંથી જે બી બસમાં સફર કરીને એ સાપુતારા આવવું હોય તમે એમાં સફર કરીને આરામથી સાપુતારા આવી શકશો. અને વાત કરું આ બસોની ટિકિટ એ તમારે ક્યાંથી બુક કરવી જોઈએ, તો આ બસોની ટિકિટ તમે એ ગુજરાતની એ Gsrtc એપ્લિકેશનના માધ્યમથી જ બુક કરી શકો છો. જેમાં તમે અમદાવાદથી તમે સાપુતારા લખશો તો તમને અહીંયા આ ડેમાં ડે સિલેક્ટ કરીને તમે ટોટલ આ કેટલા વ્યક્તિઓની ટિકિટ બુક કરાવી રહ્યા છો અહીં નીચે અહીંયા લખીને તમે અહીંયા સર્ચ ઉપર ક્લિક કરશો તો તમને આ બસનો આખું લિસ્ટ શો કરતા હોય છે. આમાં તમને જે બી ટાઈમ સેટ થાય એ ટાઈમમાં તમે આ ટિકિટ બુક કરાવીને એ આરામથી સફર કરીને એ સાપુતારા આવી શકશો. અને આ બસોમાં એ લાસ્ટમાં ટોટલ કેટલી સીટ અહીંયા અવેલેબલ છે એ પણ અહીંયા તમને શો કરતું હોય છે. એટલે જો તમારે સાપુતારામાં મોન્સૂન ફરવા જવું હોય આ બસોની ટિકિટ એ તમે પહેલાં કરાવવાનું ના ભૂલતા, કેમ કે એન્ડ ટાઈમ ઉપર આ બસોમાં એ ટિકિટ પણ તમને અહીંયા નથી મળતી. એ બાબતનું તમારે અહીંયા ધ્યાન રાખવાનું રહેતું હોય છે. અને આવી રીતે તમે આ બસોમાં સફર કરીને આરામથી સાપુતારા ફરવા જવાનો પ્લાન પણ બનાવી શકો છો. અને અમારો આ વિડીયો તમને કેવો લાગ્યો છે એ પણ નીચે કમેન્ટ બોક્સમાં કહેવાનું ના ભૂલતા. અને વિડીયો તમને થોડો પણ ગમ્યો હોય તો તમારા આ વિડીયોને એક લાઇક કરીને અમારા આ વિડીયો તમારા મિત્રને શેર કરવાનું ના ભૂલતા. મળીએ આવા નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.